ભરૂચ એલસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત ઓપરેશનમાં જંબુસર બાયપાસ નજીકથી આંતરરાજ્ય કૂટણખાનું ચલાવતા મુખ્ય બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખને ઝડપી પાડ્યો છે. ફારૂક શેખ ખોટા દસ્તાવેજો બનાવીને છેલ્લા 10 વર્ષથી ભારતમાં રહીને બાંગ્લાદેશી આર્થિક રીતે નબળી મહિલાઓને નોકરીની લાલચ આપી ગેરકાયદેસર રીતે લાવી દેહ વ્યાપારના ધંધામાં ધકેલતો હતો. તેની કબૂલાત બાદ પોલીસે ભરૂચ અને અંકલેશ્વરના સ્પા તેમજ ગેસ્ટ હાઉસ પર રેડ કરી અન્ય 3 સંચાલકો સહિત કુલ 4 આરોપીઓની ધરપકડ કરી છે. આ રેડમાં 8 બાંગ્લાદેશી મહિલાઓ સહિત કુલ 10 મહિલાઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
હાલમાં જે ચાર એજન્ટોને પકડવામાં આવેલા છે તેના દ્વારા પોલીસના જે ઇન્વેસ્ટિગેશનની અંદર ધ્યાનમાં આવ્યું છે કે એ સિવાયના બી ઘણા બીજા સબ એજન્ટો હોય છે કે જે આ ગોવા, મહારાષ્ટ્ર જગ્યાએ બેસતા હોય છે અને તેમના દ્વારા જ્યારે ટેલિફોનિક વાતચીત થાય છે ત્યારે તે લોકો દ્વારા ફોટાની આપલે કરી અને મહિલાઓને ત્યાં આ વર્ક કરવા માટે મોકલી આપવામાં આવવામાં આવે છે. બિલકુલ, હાલમાં જે અમે ચાર છોકરીઓની જગ્યાએ રેસ્ક્યુ કરી એ ફારૂક શેખના ઘરેથી રેસ્ક્યુ કરવામાં આવેલી છે. ત્યાં એ મહિલાઓને રાખવામાં આવેલી હતી. એ સિવાય જે સ્પા સેન્ટરો અને જે ગેસ્ટ હાઉસ છે તેમાં પણ આ મહિલાઓને રાખવામાં આવેલી હતી અને હાલમાં તેમને આપણી મહિલાની સી ટીમ દ્વારા કાઉન્સેલિંગ કરી તેમની પાસેથી અન્ય માહિતી પણ એકત્રિત કરવામાં આવી રહી છે. હાલમાં જે ચાર એજન્ટોને પકડવામાં આવેલા છે તેના દ્વારા પોલીસના જે ઇન્વેસ્ટિગેશનની અંદર ધ્યાનમાં આવ્યું.